ફાઇનલી મિત્રો, તો હવે અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણે આ તો પાછું ક્યાં જવાનું તમને ખબર પડી જ ગઈ. અને વાળ બાળ જોઈ લો, વિખાઈ જાય. અત્યારમાં ગામમાં દૂધ લઈ જોઈ, અત્યારમાં દૂધ લઈને આવેલા જઈએ અને આપણે જવાનું છે ગઢડીયા. હાલો, હવે મળીએ પછી. ફાઇનલી મિત્રો, તો આપણે પહોંચી ગયા છીએ પલાટના આગળ.
મમ્મી કાકી.
મિત્રો, તો પલોટનો ડાયરેક્ટ આખો આવી ગયો છે. આપણે વીડિયો બનાવ્યો નતો, આપણે વીડિયો બનાવી નાખ્યો. આ લઈ લેવા તો ટુકડી છે. મિત્રો, તો આપણે પહોંચી ગયા છીએ જસદણના. આપણે વિશાલભાઈ પાસે આપણે યારે આવી ગયા છે. ફાઇનલી મિત્રો, તો આપણે આવી ગયા છે વિસ્યા રોડે અને અહીંયા ગાડી જોઈ લ્યો, ગાડી કાંક નવી. ફાઇનલી મિત્રો, આપણે પૂજી ગયા છીએ ગઢડિયા.
દેખ.
મંદિર આવી ગયું. ટ્રાફિક જોવો તમે ખાલી. મિત્રો, તો આપણે હવે નાળી ફાઇનલી મિત્રો, તો હવે આપણે પ્રસાદી લઈ લીધી ને દર્શન કરી લીધા અને આપણે ડાયરેક્ટ ઘરે જઈને મળીએ. ફાઇનલી મિત્રો, તો આપણે હવે ઘરે પહોંચી ગયા છીએ અને કેમ કે કાલ તો વીડિયો બનાવવાની નવરા આવી નથી અને આજ પછી આજ તો બપોર કેડ આવી ગયા ભણીને. આજ આપણે લાવવાનું છે ફિરકી પાવા. હાલો, આપણે મળીએ કેવો દોરો પાય છે. પતંગો બતંગો લઈ આવી બહેર આવે. હાલો, આવીને મળીએ. ફાઇનલી મિત્રો, તો આપણે જવા જોઈએ આવે છે ને ફિરકી આપણે પાઈએ છીએ. બ્લેક કલર માર્યો છે આપણે. હજી આપણે પતંગ લેવાનું બાકી છે. પતંગ લઈ લઈએ પછી આપણે બીજા વ્લોગમાં આવે પતંગ લઈ લઈશું. તો આ વિડીયોમાં એટલું જ. હવે આગલા વિડીયોમાં મળે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આગલા વિડીયોમાં મળે ત્યાં સુધી બાય બાય.